તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના બે હજાર ચોવીસ વિશે, તેમાં શું શું લાભ મળે તેની વાત કરવાના છે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના ઘર યોજના શું છે, કેટલી સબસિડી મળે, પાત્રતા શું શું જોવે, જરૂરી ડોક્યુમેન્ટ, કેટલી કિંમત છે અને કેવી રીતે ફોર્મ ભરવું તેની વાત આપણે કરવાના છે આ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે વિડીયો ચાલુ કરીએ. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના બે હજાર ચોવીસ નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ લોકોના ઘરે પર સોલર પેનલ લગાવવામાં આવે અને વધતા વીજ બિલના લોકોને રાહત આપવા માટે શરૂ કરવામાં આવેલી આ યોજના છે. આ યોજના દ્વારા સરકાર દેશના એક કરોડ લોકોના ઘર પર સોલર પેનલ લગાવશે અને સૂર્યોદય યોજના હેઠળ આ સોલાર પેનલ લગાવવા માટે સબસિડી પણ આપશે. પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના શું છે? મફત વીજળી. આ યોજના હેઠળ લાભાર્થીને દર મહિને ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી મળવાપાત્ર છે. વીજળીની બિલમાં ઘટાડો. જો ત્રણસો યુનિટથી વધુ વીજળીનો ઉપયોગ થાય તો લાભાર્થીને ફક્ત વપરાયેલા યુનિટ માટે ચૂકવવાનું રહેશે. પર્યાવરણનો ફાયદો. સૌર ઉર્જા એ સ્વચ્છ ઉર્જા છે, જેનાથી પ્રદૂષણનો ઘટાડો મદદ મળશે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના સબસિડી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનામાં નીચે મુજબની સબસિડી મળવાપાત્ર છે. એકથી ત્રણ કિલોવોટ માટે અઢાર હજાર પર કિલોવોટ સબસિડી અને બીજું ત્રણથી દસ કિલોવોટ માટે નવ હજાર પર કિલોવોટ સબસિડી અને કોમન મીટર માટે કિલોવોટ રૂપિયા નવ હજાર સબસિડી. આ યોજના રજિસ્ટ્રેશન કરવા માટેની પાત્રતા. આ યોજના માટે ફક્ત ભારતીય નાગરિક જ અરજી કરી શકે છે. સરકારી કર્મચારી આ યોજના માટે પાત્ર નથી. લાભાર્થીની વાર્ષિક આવક એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. લાભાર્થી પાસે બધા જરૂરી ડોક્યુમેન્ટ હોવા જોઈએ. આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજ. સોલાર રૂફટોપ માટે નીચે મુજબના જરૂરી દસ્તાવેજ: નવા લાઇટ બિલની કોપી, વેરા bill, Aadhaar card, PAN card, passport સાઇઝના ફોટા. લાઇટ બિલ અને વેરા બિલના નામ એક જ હોવું જોઈએ. એક કિલોવોટ સિસ્ટમની અંદાજિત કિંમત. એક કિલોવોટ સોલાર સિસ્ટમ લગાવવા માટે નીચે મુજબનો ખર્ચ આવે. સૂર્ય ગુજરાત ટેન્ડર મુજબ રેટ રૂપિયા પિસ્તાલીસ હજાર પાંચસો ને વીસ રૂપિયા ટોટલ કિંમત. તેમાં મળવાપાત્ર સબસિડી અઢાર હજાર. સબસિડી પછીનો ખર્ચ સત્યાવીસ હજાર પાંચસો ને વીસ રહેશે અને તેમાં મીટર અને અને કનેક્ટિવિટી ચાર્જ બે હજાર નવસો ને પચાસ. તો મિત્રો, ગ્રાહક દ્વારા ભરપાઈ કરવાની રકમ વીસ હજાર ચારસો ને સિત્તેર રૂપિયા રહેશે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાનું રજિસ્ટ્રેશન કરવાની રજિસ્ટ્રેશન કરવા માટે તમારે National Portal for Solar Rooftop પરથી થઈ શકશે. રજિસ્ટ્રેશન કરવા માટેની વેબસાઇટ. રજિસ્ટ્રેશન કરવા માટે માત્ર તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને તમારા ગ્રાહક નંબરની જરૂર પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને શેર કરજો.